વડોદરા શહેર માંજલપુર વિસ્તાર વોર્ડ નંબર 17માં આવેલ ચંદ્રલોક સોસાયટી ચંદ્રમોલેશ્વર મહાદેવ મંદિર પાસે માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલના હસ્તે પેવર બ્લોકનું ખાતમુહૂર્ત કરાયું. વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ ચંદ્રલોક સોસાયટી ખાતે ચંદ્રમોલેશ્વર મહાદેવ મંદિર પાસે છેલ્લા ઘણા વર્ષોથી તૂટેલા ફૂલપાથને લઈ સ્થાનિકો દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વડોદરા દંડક શૈલેષ પાટીલ અને કોર્પોરેટર નિલેશ રાઠોડ તથા અન્ય કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. ત્યારે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ ચંદ્રલોક સોસાયટીના રહીશોની જરૂરિયાતને ધ્યાનમાં લઈ માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા આજરોજ પથ્થર નાખવાની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં આ કામ 2.50 લાખ રૂપિયાના ખર્ચે પથ્થર નાખવામાં આવશે. આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલ સાથે સ્થાનિક નગરસેવકો અને વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
વોર્ડ નંબર 17, એમાં કોમન પ્લોટમાં ચંદ્રલોક સોસાયટીમાં મહાદેવના મંદિરની બાજુમાં પથ્થર પેવિંગનું કામ છે, એનું ખાતમુહૂર્ત માટે આજે અમે કોર્પોરેટર અહીં ખાતમુહૂર્ત કરેલું છે. અને હજુ પણ આ જે અત્યારે જે રકમ મૂકી છે એનાથી પણ બીજી રકમ મૂકીને કંઈ સારું બને એ માટે અમારા પ્રયત્ન.
અત્યારે કેટલી રકમ મૂકી છે?
અત્યારે 2.5 લાખ રૂપિયા જેટલા મૂકી છે.